નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ડોલર હગ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે કે જેમાં તમે ઘરે બેસીને નોકરી કરી શકો છો, એટલે કે વર્ક ફ્રોમ હોમની આ જોબ છે. તેમાં તમને પગાર મળવાપાત્ર છે તે 35,000થી શરૂ થાય છે અને જેવડું પર તમે કામ કરો એવડું તમને ઇન્કમ થશે. આમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 10 પાસ માંગવામાં આવ્યું છે, અથવા તો તમને કેપ્ચર કોડ ફિલ કરતા આવડી જાય તો પણ આમાં તમે એપ્લાય કરી શકો છો. કેપ્ચા ટાઈપિંગની આ જોબ છે. આવી રીતે તમને કેપ્ચા આપેલા હોય છે તે તમારે અહીં ટાઈપ કરી દેવાના હોય છે. આના માટેની તમને જોબ છે, ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આ જે જોબ છે તે તમે ઘરે બેસીને કરી શકો છો, તેથી એપ્લાય જરૂર કરી દેજો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ આ ડોલર હગ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ફૂલ ડિટેલ વિશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ડોલર હબની જે ભરતી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. સાથે સાથે વેબસાઇટ ઉપર જઈને રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે પણ આપણે સમજીશું. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો, જેથી રજિસ્ટ્રેશન કરવામાં તમને કોઈ પણ તકલીફ ના પડે. તો હવે આપણે જઈશું આ ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ડોલર હગની જે વેકેન્સી છે તેની ડિટેલ ઉપર. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ડોલર હગ. પોસ્ટ નેમની વાત કરીએ તો ફ્રીલેન્સિંગ વર્ક છે, કેપ્ચા જોબ છે. તમારા કેપ્ચા છે તે ટાઈપ કરીને તમે તેમાંથી પૈસા કમાઈ શકો છો. વાત કરીએ જોબ ટાઈપની તો પાર્ટ ટાઈમ જોબ છે અને ફૂલ ટાઈમ બંને ટાઈપની જોબ અહીં અવેલેબલ છે. એપ્લિકેશન મોડની વાત કરીએ તો ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. હવે આપણે વાત કરીએ કે કોણ કોણ એપ્લાય કરી શકે છે, તો ઓલ ઇન્ડિયાના બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, ચાહે મેલ હોય ફિમેલ હોય, બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો એઝ પર રૂલ, જે પણ નિયમ અનુસાર તમને સેલરી મળવાપાત્ર રહેશે. વાત કરીએ એજ લિમિટની તો તમારા મિનિમમ 18 વર્ષ થઈ ગયેલા હોવા જોઈએ અને મેક્સિમમ કોઈ પણ લિમિટ આપવામાં આવેલ નથી. તમારા 18 વર્ષ પૂરા થઈ ગયેલા હોય તો તમે આ ભરતી માટે એલિજિબલ છો. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતનો ચાર્જ તમારે એપ્લિકેશન કરવા માટે ભરવાનો રહેતો નથી, તદ્દન ફ્રીમાં તમે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ સિલેક્શન, કોઈ પણ જાતની એક્ઝામ તમારે દેવાની નહીં રહે, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ અથવા ગ્રેજ્યુએશન તમારી પાસે હોવું જોઈએ કોઈ પણ બોર્ડ અથવા તો યુનિવર્સિટીમાંથી. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારું રિઝ્યુમે એટલે કે સીવી તમારી પાસે અવેલેબલ હોવું જોઈએ. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝ ફોટો, સિગ્નેચર. મિત્રો, જે આ તમારું રિઝ્યુમે છે તે તમને બનાવતા ના આવડતો તો ઘણી બધી વેબસાઇટો અવેલેબલ છે જેમાં તમે તમારી બાયોડેટા ભરીને તમે તમારું સીવી, રિઝ્યુમે બનાવી શકો છો. ત્યારબાદ એજ્યુકેશન સર્ટિફિકેટ, કાસ્ટ સર્ટિફિકેટ અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, આપણે તેની વેબસાઇટ ઉપર જઈને સમજીશું કે તમે કેવી રીતે રજિસ્ટ્રેશન કરી શકો છો. તો મિત્રો, તેના માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે આ જે ડોલર હગની વેબસાઇટ છે તેના ઉપર પહોંચી શકો છો અને રજિસ્ટ્રેશન કરી શકો છો. તો હવે આપણે જઈશું તેના વેબસાઇટ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તે પહેલાં આપણે જાણી લઈએ અગત્યની તારીખો વિશે. તો starting date for apply online already start થઈ ગયેલું છે. તમે આજે જ એપ્લાય કરી શકો છો, અત્યારે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું બને એટલું તમે વહેલું અપ્લાય કરશો તો તમને વહેલી જોબ મળવા પાત્ર રહેશે. વાત કરીએ અગત્યની લિંકની, તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે આ ડોલર હકની જે વેબસાઇટ છે તેના ઉપર રજિસ્ટ્રેશન કરી શકો છો. તો આપણે જઈશું તેની રજિસ્ટ્રેશન માટેની વેબસાઇટ ઉપર અને માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ ઉપર આવી જશો. અહીં તમને જોવા મળશે મેમ્બર રજિસ્ટર. તો અહીં નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમને અહીં જોવા મળશે first name, last name, user name, password, password again, અહીં તમારે બીજી વાર પાસવર્ડ નાખવાના રહેશે. ત્યારબાદ ઈમેલ આઈડી એને બધું છે તે તમારે પ્રોપર અહીં નાખવાનું રહેશે, જેવા કે સ્ટેટ છે, કન્ટ્રી છે, કન્ટ્રી અહીં ઇન્ડિયા આપણે સિલેક્ટ કરવાનું રહેશે, ઇન્ડિયા. ત્યારબાદ તમે જન્મ તારીખ અને ત્યારબાદ આધાર નંબર, જેન્ડર, ત્યારબાદ આ બંને ઉપર ક્લિક કરીને તમે જે છે તે રજિસ્ટ્રેશન કરી શકો છો. ત્યારબાદ તમને ટ્રેનિંગ આપવામાં આવશે કઈ રીતે તમારે કેપ્ચર પૂરવાના છે અને ત્યારબાદ તમને તેના પેમેન્ટ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી વેકેન્સી સાથે. જય હિન્દ, જય ભારત.